હાઈવે પર ધનંજય ઇન્ડસ્ટ્રીઝ પાર્ટી પ્લોટના માલિક સામે ફરિયાદ કરાશે. ભરૂચ જિલ્લાની હદમાંથી પસાર થતા નેશનલ હાઈવેની આસપાસ ઇન્ડસ્ટ્રીઝ પ્લોટ વધી રહ્યા છે, ત્યારે અંકલેશ્વર પાસે એક પ્લોટમાં વીજ જોડાણ લેવા માટે 15 વર્ષથી જ વધારે જૂના 40 જેટલા વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. 40 જેટલા વૃક્ષો કાપી નાખવામાં આવ્યા હોવા છતાં વન વિભાગ અને નેશનલ હાઈવે ઓથોરિટી ઊંઘતી ઝડપાઈ હતી. સ્થાનિકોની ફરિયાદ બાદ વન વિભાગે ધનંજય ઇન્ડસ્ટ્રીઝ પ્લોટના સંચાલક સામે પોલીસ ફરિયાદ નોંધાવવાની તજવીજ હાથ ધરી છે. અંકલેશ્વરની તિરંગા હોટેલ પાસે હાલ ધનંજય ઇન્ડસ્ટ્રીઝ પ્લોટની કામગીરી શરૂ કરવામાં આવી છે અને તેમાં વીજ જોડાણ મેળવવા માટે આસપાસ આવેલા 40થી વધારે વૃક્ષોનું નિકંદન કાઢી નાખવામાં આવ્યું છે. આ વૃક્ષો 15થી વધારે વર્ષ જૂના હતા. એક તરફ વૃક્ષોને બચાવવા માટે ઠેર ઠેર વૃક્ષારોપણના કાર્યક્રમો યોજવામાં આવે છે અને આટલી મોટી સંખ્યામાં વૃક્ષો કાપી નખાયા હોવા છતાં તંત્ર અજાણ જણાયું છે. સ્થાનિકોની ફરિયાદ બાદ નેશનલ હાઈવે ઓથોરિટી સક્રિય બની હતી. અધિકારીએ સ્થળ પર તપાસ કરી પ્લોટ ધારક અને ડીજીવીસીએલ કંપનીના નિવેદન લીધા હતા. ઘટનાની જાણ વન વિભાગને કરવામાં આવતા વન વિભાગની ટીમે પંચકેશ કરી પ્લોટ માલિકને દંડ ફટકારી પોલીસ ફરિયાદ નોંધવાની તજવીજ હાથ ધરી છે. Reporter Ravi Saiyed, Tehelka news, Bharuch.